હાલી હાલીને હું એ થાક્યો, કોઈ વાડી મારી આવી નહીં, હવે હું તો થાકી ગયો. લા આ ડેલો તો ખુલ્લો રહી ગયો. હાલ હાલ દઈ આવું, નકા ખોટિયા ગળી જાહે. બે મારો નાનો મારો માણસ તો ક્યાંય છે નહીં અહીંયા વાડીમાં. રીંગણીમાં બીંગણીમાં શું હોય છે? એટલે આમતા
મેઘા દાદા આવ્યા લાગે.
અહીંયા તું ના શું કરે?
હા, મેઘા દાદા કાંઈ ના કરતો, ઊભો છે અહીંયા.
સીતાફળ તો દબે છે ને કાંઈ ના કરતો કરે.
ઈ જોતો છો પાક્યા કાસા છે હજી, એમ કાંઈ કરતો ના.
હાલ હાલ આમ હાલ તો કોઈ વાડીમાં એમ ન કરતો પૂછ્યો નહીં એનો.
ના ના મેઘા દાદા તો જોતો છો હું શું છે ને એમ.
એક ઠોકો ઠોકીને આ માણસ નતો અહીંયા.
ના ના, અરે મેઘા દાદા કોઈને મેં ભાળ્યા નહીં કે તું સીતાફળ ગોતતો છો અહીંયા, તમારા માણાને મેં ન ભાળ્યો.
એ એ મારો આહરો મારો રેઢિયા મારો અહીંયા બેઠો. એટલે અહીંયા શું કરે?
દવા થતું
હે એ દવા તને રોપમાં નાખવાની કીધી ને ઝાડવામાં શું છે?
દવા દવા થતું એ પેલા છાંટી પડે.
કેમ તને આમાં કોઈ દવા કેટલાનો પહોંચતો તને ખબર પડે?
નહીં ના ના, હું આમ આમ છાંટું, હું આમ આમ છાંટું દવા.
ના એના તારે તો હતું ને કામ આમ ઊંચું કરીને ફેંકવું. હાલ હાલ આમ રોપમાં દવા સાહેબ.
નહીં ના, પેલા અહીંયા છાંટાઈ ગયો.
હા બધા અહીંયા આવો છો તો દીવાબત્તી કરી લઈએ માતાજી એને, ઓલા હામતાને ને એના બધાને બોલાવે ઓલ પાછી.
હાલો હમતા બે બતી દવા હાલો. એ
હાલો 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 એ છોકરા, હાલો બધા, હાલો દીવાબત્તી કરવા હાલો. અહીં કરતો.
હાલો બધા આવી ગયા છે તો હવે આપણે હાલો દીવાબત્તી કરીને આરતી ગાઈએ હવે.
હાલો હાલો.
બોલો ખોડિયાર માત કી જય. હે દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી ખોડિયાર માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી ખોડિયાર માની થાય, દીવડા જગમગ જગમગ થાય. અમે લાવ્યા છે ફૂલડાનો હાર, દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી નાવલીને કાંઠે થાય. બોલો ખોડિયાર માત કી જય. છોકરો ધૂપ લ્યો બધા.
મેઘા દાદા તમારા માણસને કયો ને કઈક ધૂન બૂન બોલે, કદી ગરબો બરબો હારું
હા ના, હું અભણ માણસ છું, તેમ કહું.
ગાવ ગાવ મેઘા દાદા, કયો પગાર કયો તમે નકર તરત ગણી લે.
અભણ માણસ સો રૂપિયા ઓછા કેમ તો નથી લેતો? અભણ માણસ આ તો તરત તરત ગમડે ગણવા.
તો દઈ આપો. નહોતું દઈ કો.
એકાદો ગરબો ગા લે લે.
શ્રી રામ જય રામ.
શ્રી રામ જય જય રામ જય જય રામ.
એ રામ જય રામ જય જય રામ.
આમ મને ભૂલાઈ જાય.
આમ
હવે મેઘા દાદા તમારા માણસને ભૂલાઈ બહુ જાય હો.
આને દવા નાખવા મેં કામ બીજું કઈ ન હોય, આને કઈ ભક્તિ ભક્તિ ન હોય.
આની બે કારો રાખતા હોય તો મેઘા દાદા
હાલ હાલ તો ડોકનો
હાલો હાલો.
કાથી ગોતીને લાવ્યા આવાને?
દવા નાખાય તો.
આવો માણસ કાથી ગોત્યો?
હાલો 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 હાલ હાલ, હવે તું દવા નાખવા જા. હવે
ના ના, મને માથું દુખે એ પછી આથું તો
અત્યારે લગી તને માથું નતું દુખે, તને માથું દુખે, તને પગાર શેનો આપું?
અત્યારે દુખે છે માથું. પદર હુવા બે શું આપો છો?
તો હાલ તું દવા નાખવા જા.
ના ના, પછી જાવ એ તે દુખે છે.
તો હાલ બે
એ મને માથું દુખે છે, મને દવા શું સાટા શું હાલ હવે ધીમો ધીમો આલ્યો હોય ના મૂકી દે. આ સતી હવે હું મેઘા દાદા ઓલે બે જાઉં તો મૂકી દો. હવે દાદા ખાતા હોય હું જાઉં.
A few moments later.
તે દવા નાખીને આવ્યો કે એમ નામ?
આમ આમ આવ્યો હવે મને માથું દુખે છે, હવે હું બેહું છું અહીંયા
ના અહીંયા બહુ કઈ હવે બે આને આરા પગારે માથે પડશે મને.
હલો બોલજો.
માથે પૈસે.
હારું હાલ તો બે ઘડીક.
આ મેઘા દાદા ને એનો માણા બેઠા છે, કૂતરાને હારે રાખ્યા, હવે જાવું ક્યાં મારે પણ?
હા હા આમાં તો હાલ.
એટલે મેઘા દાદા અહીંયા હું આને ખાટલે બેહાડી રાખો આખો દી?
એટલે એ આને કરતા તમારો કૂતરો હારો.
એને કેટલો પગાર આપો તમે? પગાર આપો કે આપતા જ ના? આખો દી અહીંયા જ બેઠો રે.
સાતસો રૂપિયા આપું તો સાતસો મેં માથે પડ્યા મને.
ચલા જા જા, કઈ કામ કર,
ના ના, મેઘા દાદા તામ તો તો હું તામ તો
એને એને કરતા તો મારો કૂતરો કાક કામ કરીને દે.
કાંઈક કામ કર, કાંઈક કામ કર, પગાર હરામ નો લેબા.
ના ના, તામ તો હું છું સા તો હતા મને છું હવે.
ચા બનાવી જા જા પીવી તઈને આપણે મેઘા દાદા બધા.
હાલેલા સા મેક સા જાતો
હાલો માં સા મનો
ઉભો થા હાલ.
પૂરો પીવો કર્યો મેઘા દાદા તમે એ તો.
પૂરો જેવું છે માવો.
આવા માણાને હું ગોચ્યો તમે
એલા મેં કીધું આ નહીં કરતા કૂતરું બેઠું એમ બેઠો તો રે, મારે કેવું એમ છે, નકર તો હાથમાં મને એ માથે પડે.
તો હું કરવું પણ બીજું તો
હવે આ નો તમે પરાણે આ તો કોકને લાગે કે નહીં ઓળું છે માણસ એમ બતાવીને.
હે ચા કરીને આવશે કે પાછો આવશે કે નહીં આવે
હવે મેથી તો છે સા તો બને જ છે ને,
એવું છે.
નકર આ જો ને તું ના આવી સીતાફળી આટા મારતો ક્યાંય બક્સા મારતો હતો.
ચા મોં છૂટી ગયું છે
જવો લ્યો, આમાં શું
એટલે
મેઘા દાદા.
કરો તમે?
સવારમાં તને અઢીસો મોરસ ને દસ રૂપિયા વાળી સા લાવી દીધી.
પેલા ખાઈ જાતો નહીં ને મોરસ.
ને આપે બે સા થઈ બીજા આમ તો ઈ ઉપાતા હોય આવું મને લાગે.
એ હામ તો તું ધ્યાન ન રખે અહીંયા.
આમ તો હું આમ આધો ગયો હતો, દવા સાથે ગયો તો ના હતો.
આ તે વાડીમાં ગમે ના બેઠા હોય તો આપણને ખબર હોય તો કોણ માણસ આવ્યું ને કોણ નહીં.
આપણે આમ થાય એ ગયો આદે એથી ઓલી બાજુ પાછો જાય તો હું હજી
પણ વાડી રેઠી જ મૂકતો ન તો કોણ લઈ તારી સિવાય કોઈ હોય?
આપણે આ કૂતરો હું કામ પાડ્યો? ભહે એટલે તરત જોવે કોણ એવું એમ.
હું ના દવા થતો હતો.
આલે પૈસા તો લઈ જા.
મોરસ લાવજે.
હા,
મોસ ના બે તો
A few moments later.
પાછો આવ્યો.
સાની ભૂલી આવે પીવાની.
જો લ્યો લ્યો આવ્યો.
મેઘા દાદા, હું હું મગાવ્યું તમે?
આવ્યો
હું ભૂલી ગયો છું.
એટલે તને તો આમ હોય, મેં કીધું ભૂલી આવ્યો.
હા, ભૂલી ગયો.
એલા મેઘાદાને સાતસો રૂપિયા માથે પડે.
એટલે મારે તુલાય પૈસા કાંઈ નથી પીવા દઉં, બે કાંઈ નથી પાવી.
આને રજા આપો, રજા આપો, ભૂખ ભેગા કરી આપણે બધાને.
હાલ હાલ હાલ, નકર કાલથી કામે તને આવવાનું બંધ કરાવવું છે.
હા ને મેઘા દાદા, તો તો હિસાબ થઈ ગયો.
તું તારા ગામડા ભેગો થાય છે.
હાલો, હું આઈલો જાઉં.
હિસાબ તો એમ ન થાય ને, તારું કામ કરવું નહીં પડે.
હિસાબ થઈ ગયો. હાલો, હું મારા ગામે ઈતી જાઉં.
અમે તો અહીંયા કોણ ઓલું કરશે?
તમે
કાલથી તારા સો રૂપિયા ઓછા.
નહીં ને સાતસો આપો છો, તો સાતસો આપવા પડે મેઘા દાદા.
કેમ ના એના તો તને તારું.